તો વડોદરામાં જે રીતે વરસાદે કહેર મચાવ્યો છે ત્યારે હાલમાં મહત્વના સમાચાર વડોદરાથી. વડોદરામાં પૂર ઓસરતા મગર માનવ વસાહતમાં પહોંચ્યા છે. ઉલ્લેખનીય છે કે વિશ્વામિત્રી નદીમાં મગરોની મોટી સંખ્યા છે, પરંતુ જ્યારે વિશ્વામિત્રી નદીમાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાતી હોય છે ત્યારે આ મગર સોસાયટીઓમાં પહોંચી જતા હોય છે તણાઈને. વન વિભાગે કદાવર મગરોનું રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડ્યા છે. છેલ્લા બે દિવસથી વડોદરામાં ઠેર ઠેર મગરો જોવા મળી રહ્યા છે, ત્યારે જે વિસ્તારોમાં મગર તણાઈને પહોંચી રહ્યા છે ત્યારે તેમના રેસ્ક્યુ માટે પણ અધિકારો અધિકારીઓ પહોંચ્યા છે અને તેમને સલામત સ્થળે ખસેડવાની કામગીરી શરૂ કરી દીધી છે. વિશ્વામિત્રી નદીમાંથી મગર સોસાયટીઓમાં તણાઈને પહોંચતા લોકોમાં પણ કુતૂહલતા સાથે ગભરાહટ પણ જોવા મળી હતી. વડોદરાથી સંવાદદાતા રૂપેશ જોડાયા છે. રૂપેશ, વિશ્વામિત્રીમાં જ્યારે પણ પૂર જેવી પરિસ્થિતિ આવે ત્યારે મગરો તણાઈને સોસાયટીઓમાં પહોંચી જતા હોય છે, હાલ શું જાણકારી?
ચોક્કસ, જે પૂરની સ્થિતિ બાદ લોકો પોતાના ઘરે પહોંચી રહ્યા છે ત્યારે તેમનું સ્વાગત કરવા માટે કે જાણે કે મગરો જે તણાઈને આવ્યા છે તે ઉભેલા હોય તેવા દ્રશ્ય છે. પંદર ફૂટનો મગર નીકળ્યો છે, ઉપરાંત અન્ય વિસ્તારોમાં સમાર વિસ્તારમાંથી પણ મગર નીકળ્યા છે. જે પ્રમાણેના દ્રશ્ય છે ચોંકાવી દેવા છે. કમાટી બાગમાંથી પણ મગરને રેસ્ક્યુ કરવામાં અત્યાર સુધીમાં બે થી ત્રણ મગર જે છે એ બાર થી પંદર ફૂટના મગરો છે અને ઘરની બહાર જ જ્યાં પાણી ઉતર્યા બાદ જ્યાં આગળ જે દેખાય છે એને લઈને પરિવારો પણ જે પરત ફર્યા હોય એ લોકો ચોંકી રહ્યા છે અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ છે એ હાલ દોડી રહ્યું છે, કારણ કે આ જ્યાંથી સૌથી વધારે કોલ હવે આ પ્રકારના રેસ્ક્યુના મળી રહ્યા છે અને મગરો જે રીતે હાલ પણ જે રોડ પર છે, જેમ જેમ પાણી ઉતરી રહ્યું તેમ તેમ આ મગરોના દર્શન થતા વડોદરા માટે પૂર બાદ વધુ એક ચિંતા જરૂર વધી રહી છે. જી
જી રૂપેશ, આ મગરોનું રેસ્ક્યુ કરીને હાલ ક્યાં ખસેડવામાં આવી રહ્યા છે?
જી, આ જે મગરો છે તેને હાલ રેન્જ ફોરેસ્ટની ઓફિસ છે, કમાટીબાગની નજીકમાં જ રેન્જ ફોરેસ્ટની ઓફિસ છે, ત્યાં આગળ રેસ્ક્યુ કરીને હાલ મૂકવામાં આવી રહ્યા છે. પરંતુ સૌથી મહત્વની વાત એ છે કે જો આજવાની વાત કરીએ તો આજવાની અંદર સરોવરમાં ચારસો પાંચસો કરતા વધુ મગરો છે અને એ મગરો જો એક સાથે બધા છૂટીને અલગ અલગ વિસ્તારમાં આવ્યા હોય તો રેન્જ ફોરેસ્ટ વિભાગ પાસે પણ એટલા બધા પાંજરા નથી કે જ્યાંથી મગરો એક સાથે નીકળે, દસ પંદર કરતા વધુ મગરો નીકળે તો રેસ્ક્યુ કરીને પાંજરામાં પૂરી શકાય એવી પણ વ્યવસ્થા કદાચ ના હોઈ શકે. એવી પણ સ્થિતિ સર્જાય કે સો મગર એક સામટા કોઈ જગ્યા અલગ અલગ જગ્યા પર દેખાય અને રેસ્ક્યુ કરવાના થાય તો એટલા પાંજરા બી ખૂટી પડે એવી નોબત પણ આવે તો નવાઈ નહીં. હાલ સ્થિતિ એ પ્રકારની છે. જી.
જી, આભાર. તો વડોદરામાં ધીમે ધીમે વરસાદી પાણી ઓસરી તો રહ્યા છે, બીજી એક નવી આફત પણ સામે આવી છે. શહેરના અલગ અલગ રહેણાંક વિસ્તારોમાં મગરો દેખાવા દેખાતા હોવાની ઘટના સામે આવી. શહેરના નરહરી હોસ્પિટલ રોડ પર આવેલા કામનાથ નગરમાં પંદર ફૂટનો મગર પાણી ઉતરતા દેખાઈ દીધો હતો. વન વિભાગની ટીમ મગરને રેસ્ક્યુ કરી લઈ ગઈ હતી. આમ ઘરમાં પણ મગર દેખાવા લાગ્યા છે.